નવરાત્રિના 9 દિવસ માતા નવદુર્ગાને પ્રસન્ન કરવા છે તો આ ઉપાયો કરશો તો માતા અવશ્ય પ્રસન્ન થશે. પરંતુ એ પહેલાં આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવરાત્રિમાં નવદુર્ગાની પૂજા હંમેશા નિયમો સાથે કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે તો માતા જરૂર પ્રસન્ન થશે અને તમારી મનોકામના સિદ્ધ થશે. નવરાત્રિમાં પૂજા કરતી સમયે આ 9 દિવસ પૂજામાં લાલ રંગના ફૂલ અવશ્ય ચડાવો. માતાજીને લાલ રંગની ચૂંદડી ઓઢાડો અને પોતે પણ લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા, કારણ કે માતાજીને લાલ રંગ અતિ પ્રિય છે. માતાને નિયમિત ભોગ ધરાવવો અને ઘરની દરેક વ્યક્તિને એ પ્રસાદ રૂપે આપવો. આ 9 દિવસ ઘરમાં માતાજીને દીવો અને સવાર સાંજ ગરબો અચૂક પ્રગટાવવો અને દુર્ગા ચાલીસાના પાઠ કરવા.
Everything you know is in your mind.
નવરાત્રિના આ દિવસો દરમિયાન એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારા ઘરે આવેલું કોઈ મહેમાન ભૂખ્યો ન જાય. માતાની પૂજા કરો ત્યારે આસન પાથરી અને તેની પર બેસીને જ માતાજીની પૂજા કરવી. આ 9 દિવસ માતાજીને પ્રસાદ રૂપે ભોગ ધરાવો, એમાં અનાજ ન હોય, દૂધની મીઠાઈ કે ફળાહારનો જ ભોગ ધરાવવો. આ 9 દિવસ કાળા રંગના વસ્ત્રો બને ત્યાં સુધી ન પહેરવા, તેમજ ચામડાના જૂતા, ચપ્પલ અને બેલ્ટનો ઉપયોગ પણ ન કરવો. આ 9 દિવસ ક્રોધ ન કરવો તેમજ કોઈની નિંદા ન કરવી અને જૂઠું ન બોલવું. બની શકે તો આ 9 દિવસ ઉપવાસ કે એકટાણું કરવું. આમ 9 દિવસ માતાજીની શ્રદ્ધાથી ભક્તિ કરવામાં આવે તો માતાજી પ્રસન્ન થઈ તમારી દરેક મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.